નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે, પરંતુ હવે સમાચાર અંબાણી પરિવાર માટે ખુશીના આવી રહ્યા છે, કારણ કે હવે અંબાણી પરિવારમાં એક મેમ્બરનો વધારો થવાનો છે. જી હા દોસ્તો, આ વાત અમે તમને જણાવી દઈએ છીએ કે હવે મુકેશ અંબાણી છે ફરીવાર દાદા બનવાના છે. વાત એવી છે કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નને આજે ઘણા બધા દિવસો થઈ ચૂક્યા છે, વર્ષથી વધારે સમય વીત્યો છે. ત્યારે હવે શું છે અપડેટેડ માહિતી અને કોના ઘરે બાળકનો જન્મ થવાનો છે એ તો તમને વિડીયોના અંત સુધીમાં ખબર પડી જ જશે. અને કોના એવું કહેવામાં આવે કે સંતાન તરીકે હવે બાળક જન્મ લેવાનું છે, જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. આજે વિગતે અમે તમને તમામ બાબતે વિશે વાત કરીશું. અંબાણી પરિવાર સાથે જોડાયેલી આ અપડેટેડ માહિતી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. માટે આજના વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને વાલા દોસ્તો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. સૌથી પહેલાં વાત કરી દઈએ કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેઓ બંને હંમેશા લાઇમલાઇટની નજીક રહેવામાં પસંદ કરતા હોય છે. એ પછી વાત કરવામાં આવે તો એમનો સૌથી નાનો દીકરો અનંત અંબાણી કે જેમની દરેક તસવીરો વાયરલ થતી હોય છે. ખાસ કરીને દરેક તહેવારોની ઉજવણી અંબાણી પરિવારમાં ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે. એ પછી દિવાળીના તહેવારો હોય કે પછી જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી કે નવરાત્રિના ઉત્સવો હોય, આ તમામ તહેવારોમાં તો અંબાણી પરિવાર ચર્ચાનો વિષય બનતો જ હોય છે, કારણ કે આમાં એવો ખર્ચો જે છે હજારોમાં નથી હોતો, લાખોમાં નથી હોતો, પરંતુ કરોડોમાં હોય છે. જેમાં મોટા મોટા સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો અને અનેક મોટા લોકો ઉપસ્થિત થતા હોય છે, સેલિબ્રિટીઓ ઉપસ્થિત થતા હોય છે. ત્યારે દોસ્તો હવે આ પ્રસંગ જે છે નવો પ્રસંગ આવવાનો છે અને અંબાણી પરિવાર માટે આ ખૂબ આનંદના સમાચાર છે. તમને જણાવી દઈએ કે હવે અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ જે છે બાળકને જન્મ આપી શકે છે. છેલ્લા કેટલાય સમયથી આ સમાચાર સોશિયલ મીડિયા પર ફેલાયેલા જોઈ શકાય છે. ત્યારે દોસ્તો આજના વિડીયોમાં અમે તમને આ તમામ બાબત વિશે જણાવી દઈશું. આખરે એમના લગ્નને તો હવે એક વર્ષથી વધારે સમય થઈ ચૂક્યો છે. આપણે જાણીએ છીએ એમના લગ્નમાં મોટા મોટા સેલેબ્સથી લઈને પીએમ મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા, તો પછી સાધુ સંતો, મહંતો, ક્રિકેટ જગતના દિગ્ગજો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સેલિબ્રિટીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ લોકોની ઉપસ્થિતિમાં એમના લગ્ન સમારોહ પૂર્ણ થયો હતો. પરંતુ ત્યારબાદ જે જે તહેવારો છે એમાં ખૂબ આનંદ જોવા મળે છે. બસ આ જ એક અંબાણી પરિવારની વિશેષતા રહી છે કે તમામ તહેવારોની ઉજવણી ખૂબ ધૂમધામથી થાય. પરંતુ હવે જે છે આ ઉત્સવ ખૂબ મોટો ઉત્સવ આવી રહ્યો છે, કારણ કે અંબાણી પરિવારમાં એક સદસ્યનો વધારો થવાનો છે. તમને જાણીને એ પણ નવાઈ લાગવી ન જોઈએ, કારણ કે મુકેશ અંબાણીના ઘરે દરેક તહેવારો ખૂબ ધૂમધામથી જ ઉજવાય છે, કરોડોના ખર્ચાઓ થાય છે. માટે હવે આવનારા બાળક માટે પણ કરોડોના ખર્ચા થવાના છે. અંબાણી પરિવાર માટે આ એક ખૂબ મોટો પ્રસંગ ગણી શકાય, કારણ કે હવે જે છે ખુશીના સમાચાર ચારે તરફ ફેલાવા લાગ્યા છે. અનંત અંબાણી છે એ પિતા બનવાના છે, રાધિકા મર્ચન્ટ માતા બનશે. તો પછી તમને એ સવાલ ન થવો જોઈએ કે મુકેશ અંબાણી મુકેશ અંબાણી એ પોતે ફરીથી દાદા બનવાના છે. ત્યારે હવે આ એક ખૂબ આનંદના સમાચાર અંબાણી પરિવાર માટે કહી શકાય અને આની હાલમાં વિશ્વમાં પણ ચર્ચાઓ થઈ શકે.
ત્યારે દોસ્તો, વિશ્વમાં જેમની નામના છે, વિશ્વમાં લોકો એમને યાદ કરે છે એવા મુકેશ અંબાણી કે જેઓ સૌ ગુજરાતીઓને ગૌરવ અપાવે છે. એમના ઘરે કોઈ પણ પ્રસંગ હોય, સમગ્ર ગુજરાતના લોકો એમની નોંધ લેતા હોય છે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, માટે આપ કમેન્ટ બોક્સના માધ્યમથી અનંત અને રાધિકાને શુભેચ્છાઓ આપવાનું ચૂકતા નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આપના દોસ્તો સાથે, ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો, આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં.